મુદ્દામાલ કબજ કર્યો છે મળતી માહિતી મુજબ લિંબાયત પોલીસની સર્વેલન્સ ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન ખાનગી અને વિશ્વસનીય બાતમીના આધારે સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ મયુરસિંહ જોરુભા અને પોલીસ કોન્સ્ટેબલ કૃપાલસિંહ ખોડુભાએ પિયાગીઓ એપ કંપનીના ટેમ્પોમાં ભારતીય બનાવટના દારૂની હેરાફેરી કરતા બે સરપી પડ્યા હતા ભારતીય બનાવટની વિવિધ બ્રાન્ડની વિદેશી દારૂની એક હજાર બસો છન્નું નાની બોટલો અને બિયરના ટીન જેની કુલ કિંમત રૂપિયા બે પોઈન્ટ નેવાસી લાખ રૂપિયા થાય છે સાથે દારૂની હેરાફેરી કરવા માટે ઇસ્તેમાલ કરવામાં આવેલા વાદળી રંગનું પિયાગો આપે કંપનીનું ટેમ્પો જેની અંદાજીત કિંમત રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખ છે તેમજ એક મોબાઈલ ફોન અને રોકડ મળી કુલ ચાર લાખ ચુમાલીસ હજાર નો મુદ્દા માલ કબજે કર્યો હતો કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમી રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત